પણ મો માતા તારા ઘેર આવ્યો એટલે મને એક માણસ નડશે, આવું હું સધી ભાળું છું. તારો દિવસ નડે કે તારા જેઠ નડે, પણ મને સધીને નડશે નડશે નડશે, હું આવું માતા કહું છું.
તું લોટો ભરી લાય. હા,
બોલ, હે આવું હું વેળા એ માતા કહું છું. તે નરસિંહભાઈ ચિંતા મત કરજો,
ભરત ડેકલા બના.
મારું બોલેલું છે તો મટી જાહે. કદાચ ત્રીજા ભાગની મટાડી હશે તો કે બીજા પોત રવિવાર બને અને આ ગોટનો નિકાલ આવ જાતો રે તો શું કરશો? તો તમારા ચડે ડેરું છે એ ડેરાનું શું કરશો?
એટલે પાટણ તાલુકા એ પાવળિયા.
અને એક દાડાનો ટેમ તો ઠાકોરો તમારું કુટુંબ બોલ્યું કે આ માતામાં લગવાણ મારે લાગતો નથી, આવું કીધું તું. હા, અને એવી માતા તમારા કુટુંબના માતા બિહાડી એમો તમારે લગવાડ તમે એમ કીધું કે લાગતો નથી, તો અહીંયા વખો એનો છે, શું કરશો ભૂત? હું તો હપાડો નોશીને દુઃખ મટાડ રાયો, દુઃખ મટાડશે તારી માતા, હું તો ખાલી વકીલ છું. હાચી પંચાયત હું કર્યો, ત્રાજવે તોડે રાહુલ બોલાલ્યો, બોલો ન્યાય આલ્યો. બીજું મારા દે થાય, બીજું તારી માતા કરશે ભરત પાવળિયા.
બાપુ.
પણ તમારે બરોબર આ પિયોર તારો ચિયા ગોમ છે. આ વિરમપુરમાં સતી માતાને મળીશું બોલકને બુન મારી. આ સતીએ ચૌદ ઘરોની મજિયારી મળી બોલકને માતા એ વિરમપુરમાં પહોંચી.
બાપુ બાપુ.
ચૌદ ઘર તો ચૌદ ઘર પાડ્યા હશે, એમાં એક અપંગ હોય કે લંગડું હોય એ મને ખબર નથી.